અંકલેશ્વર ખાતે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલના અધ્યક્ષસ્થાને છોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી.
પ્રકૃતિના જતન અને પર્યાવરણ સંરક્ષણના ઉદ્દેશ્ય સાથે ભરૂચ જિલ્લા કક્ષાનો છોતેરમાં વન મહોત્સવની ઉજવણી ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલના અધ્યક્ષસ્થાને માં શારદા ભવન, ટાઉન હોલ, અંકલેશ્વર યોજાયો હતો. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલાએ પર્યાવરણ સંરક્ષણનો સંદેશો આપતા જણાવ્યું હતું કે પ્રકૃતિના જતન અને પર્યાવરણ સંરક્ષણ માટે વન મહોત્સવ એ માત્ર ઉત્સવ નથી, પણ કર્તવ્યરૂપી મહોત્સવ છે. આ ઉત્સવ દ્વારા સમાજ માટે, રાષ્ટ્ર માટે આપણી કર્તવ્ય નિષ્ઠાને નિભાવીએ. તેમણે કહ્યું, પાણીની અછત, ભૂગર્ભ જળનું ઘટ ઘટતું સ્તર અને પ્રદૂષણ જેવી વિવિધ સમસ્યાઓ અને પડકારો પાછળનું મૂળ કારણ કારણ ગ્લોબલ વોર્મિંગ છે. એટલે જ આપણા સમાજ અને રાષ્ટ્ર માટે પર્યાવરણનું જતન કરવું જરૂરી છે. આપણી ભારતીય સંસ્કૃતિએ સદીઓથી સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા અને વસુધૈવ કુટુંબકમ જેવા વૈશ્વિક કલ્યાણના સિદ્ધાંતો અપનાવ્યા છે. આ સિદ્ધાંતો આપણને શીખવે છે કે માત્ર મનુષ્યો જ નહીં, પરંતુ સમગ્ર સૃષ્ટિ, જેમાં જીવજંતુ અને વનસ્પતિઓનો સમાવેશ થાય છે, તેનું કલ્યાણ અને સંરક્ષણ કરવું એ આપણું સૌનું સામૂહિક કર્તવ્ય છે. આથી એક પરિવારની ભાવના નહીં, પરંતુ સમાજ, દેશ અને વિશ્વની પરિકલ્પના, વૈશ્વિક કલ્યાણની ભાવના આપણા દેશની સંસ્કૃતિમાં રહી છે, ત્યારે સૃષ્ટિ ઉપરના તમામ જીવ જંતુ, જળ, જમીન, જંગલનું સંવર્ધન કરવું આપણા માટે ખૂબ જ અગત્યનું બની જાય છે. વડાપ્રધાને આપેલા એક પેડ મા કે નામ અભિયાનના ઉદ્દેશ્યની પરિકલ્પનાને પૂર્તિ કરવા, આપણા દેશ પ્રત્યેના કર્તવ્યની નિભાવણી કરવા આપણે સૌએ આગળ આવી તેનું પાલન કરવું પડશે. આપણા સમાજ અને રાષ્ટ્રના કલ્યાણ માટે આપણે જ વૃક્ષોનું વાવેતર, તેનો ઉછેર, જતન અને સંરક્ષણ કરવું પડશે.